વી હેલ્પ પીપલ ફાઉન્ડેશન દ્વારા આજરોજ ફતેગંજ પોલીસ સ્ટેશનના પોલીસ જવાનોને રાખડી બાંધવાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો. દર વર્ષની જેમ આ વર્ષે પણ વી હેલ્પ પીપલ ફાઉન્ડેશનની દીકરીઓ દ્વારા ફતેગંજ પોલીસ સ્ટેશન ખાતે તેમની સુરક્ષારૂપી રક્ષાનું કવચ એટલે કે રક્ષાબંધનની ઉજવણી કરવામાં આવી હતી. આપણે જોતા હોઈએ છીએ કે પોલીસ જવાનો કોઈપણ તહેવારે પોતાના ઘરે જઈને ઉજવણી કરી શકતા નથી. સતત તેઓ નાગરિકોની સલામતી, શહેરની સલામતી અને સુરક્ષા માટે કોઈ પણ પ્રકારની આપતા હોય, તેઓ ખડે પગે હાજર રહેતા હોય છે. પણ જ્યારે તહેવારની વાત કરવામાં આવે ત્યારે તેઓ કોઈપણ તહેવાર તેમના પરિવાર સાથે ઉજવી શકતા નથી. તે હેતુથી આજરોજ વી હેલ્પ પીપલ ફાઉન્ડેશન દ્વારા આજે પાંચમા વર્ષે પણ ફતેગંજ પોલીસ સ્ટેશન ખાતે રાખડી બાંધવાના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વી હેલ્પ પીપલ ફાઉન્ડેશનની 15થી વધુ દીકરીઓએ આજરોજ આ કાર્યક્રમમાં ભાગ લીધો હતો અને પોલીસ જવાનોને રાખડી બાંધી ધન્યતા અનુભવી હતી. આ કાર્યક્રમમાં સંસ્થાના પ્રમુખ અમિત ચૌહાણ અને સંસ્થાના ઉપપ્રમુખ હરીશ પટેલ ખાસ ઉપસ્થિત રહ્યા હતા.
વી હેલ્પ પીપલ ફાઉન્ડેશન તરફથી દર વર્ષે કહેવાય કે ફતેગંજ પોલીસ સ્ટેશન ખાતે પોલીસ કર્મીઓ જે છે, જે ખડે પગે આપણા સેવામાં હોય છે 24 કલાક, તેમના માટે કહેવાય કે આજે પાંચમું વર્ષ છે અને પાંચમા વર્ષે પણ કહેવાય કે આજે અમારી દીકરીઓ છે, અમારી બહેનો છે, તેમના દ્વારા તેમને એક પોલીસના જવાનોને એક સુરક્ષાનું કવચ જ્યારે અમે પૂરું પાડતા હોય છે ત્યારે અમને પણ અમારી જ્યારે દીકરીઓ લઈને અહીંયા પોલીસ સ્ટેશન આવતા હોય તો એક ગર્વની લાગણી થતી હોય છે. કેમ કે ઘણી બધી દીકરીઓ એવી હોય છે કે તેમને પોલીસ સ્ટેશનનું નામ સાંભળતા હોય કે પોલીસ સ્ટેશનની વાત આવતા જ કહેવાય કે તે લોકો ગભરાઈ જતા હોય છે. પણ જ્યારે આવા કોઈ તહેવાર આવતા હોય અને તેમાં પણ ખાસ કરીને પવિત્ર તહેવાર કે ભાઈ બહેનના જે પવિત્ર તહેવાર રક્ષાબંધન છે, તેવા રક્ષાબંધનના પાવન પર્વ પર જ્યારે પોલીસના જવાનો પોતાના ઘરે નથી જઈ શકતા અને કહેવાય કે તે તેમની ડ્યુટીથી પ્યાર હોય છે, તેમના બહેનો, તેમના પરિવારજનો ખૂબ જ તેમને યાદ કરતા હોય છે, પણ તેમની બહેનોની યાદ ના આવે તે માટે કહેવાય કે વી હેલ્પ પીપલ ફાઉન્ડેશન તરફથી આ પાંચમું વર્ષ છે અને પાંચમા વર્ષે પણ તેમને એક સુરક્ષા રૂપી અમે કવચ પૂરું પાડી રહ્યા છે. સાથે સાથે જ કહેવાય કે જેવી રીતે જોઈએ કે કલકત્તા માટે એક દુઃખદ ઘટના બની કે જે ડૉક્ટર હતા તેમની સાથે જે રીતે કૃત્ય કરવામાં આવ્યું, ત્યારબાદ તેમનું જે રીતે કહેવાય કે તેમની હત્યા કરવામાં આવી, તેને વી હેલ્પ પીપલ ફાઉન્ડેશન સખતપણે વખોડીએ છીએ. કેમ કે જ્યારે બેનની વાત આવતી હોય, દીકરીની વાત આવતી હોય, તો જ્યારે આપણે પોતાની જ્યારે બેન હોય તો એ જ બેનની નજરથી દરેકે દરેક દીકરીને જોવું જોઈએ, ના કે કોઈ બીજી કોઈ રીતે. અને આવા જે પણ કૃત્ય કરતા લોકો છે તેમને એવી કડક સજા થવી જોઈએ કે જેથી કરીને દેશ માટે એક દાખલો ઊભો થાય અને બીજી વાર કોઈ પણ કોઈ છોકરી, કોઈ દીકરી બાજુ, કોઈ બેન બાજુ જોવાની હિંમત ના કરે. તો અમે એક સરકાર સુધી પણ એક રજૂઆત કરીએ છીએ કે જે પણ આરોપી છે તેને સખ્તમાં સખ્ત સજા થવી જોઈએ. અને આજનો ઉદ્દેશ અમારો એક જ હોય છે કે બહેનો જ્યારે દીકરીઓ કે જે પોલીસથી ગભરાતી હોય છે તે લોકોને પોલીસ સ્ટેશન લઈને આવીએ, તેમને પણ લાગે કે ના, પોલીસ સ્ટેશન પણ આપણું એક ઘર જ છે. જેથી કરીને આજે ખૂબ મોટી સંખ્યામાં અમે દીકરીઓને અહીંયા લઈને આવ્યા છે અને પોલીસના જવાનોને રક્ષાનું એક કવચ રૂપે કહેવાય કે આજે રાખડી બાંધવાનો કાર્યક્રમ કર્યો હતો.
છેલ્લા 5 વર્ષથી વી હેલ્પ પીપલ ફાઉન્ડેશન દ્વારા ફતેગંજ પોલીસ સ્ટેશનમાં રક્ષાબંધનની ઉજવણીના ભાગરૂપે રાખડી બાંધવા માટે પોલીસ સ્ટેશનમાં પોલીસ એ દરેક દીકરીઓને એક અમારો ઉદ્દેશ્ય છે કે દરેક દીકરીઓને એક જ વાત જણાવી છે કે પોલીસ એ પોલીસ મિત્ર છે અને પોતે ખૂબ સારી રીતે એટલે પોતાના મિત્ર તરીકે પોલીસ સ્ટેશનમાં આવીને પોતાની રજૂઆત કરી શકે અને પોતે સુરક્ષા અનુભવે, એ હેતુથી આજે ફતેગંજ પોલીસ સ્ટેશનમાં સર્વ દીકરીઓ દ્વારા રાખડી બંધનનું અને રક્ષાબંધન પર્વની ઉજવણીના ભાગરૂપે પ્રોગ્રામ આયોજિત કરવામાં આવેલો છે.
જે રીતે આવતીકાલે રક્ષાબંધનનો તહેવાર નજીક આવી રહ્યો છે, તો શું કહેશો તમે આપણી ગુજરાતની જનતાને?
ગુજરાતની જનતાને એક જ વાત કહેવી છે કે દરેક દીકરીઓ ગુજરાતમાં સુરક્ષિત અનુભવે એ રીતે દરેક દીકરીઓ માટે દરેક પોલીસ સ્ટેશન એક એમનું ઘર જ છે. પોતે સુરક્ષિત અનુભવે અને એ ઉદ્દેશ્યથી દરેક પોલીસ સ્ટેશનમાં પોતાની સુરક્ષા માટે ગમે ત્યારે પોતાની રજૂઆત કરી શકે, ખુલ્લા દિલથી વાત કરી શકે. પોલીસ એ એમના રક્ષા માટે જ છે અને એમના રક્ષણ કરવા માટે જ છે. એટલે દરેક દીકરી એ અનુભવે કે મારી સુરક્ષા માટે જ પોલીસ મિત્ર છે અને એ ઉદ્દેશ્યથી ગુજરાતની તમામ જનતાને કહેવું છે કે તમે તમારી રજૂઆત માટે તમારા પોલીસ તમારા સાથ છે અને એના ઉજવણીના ભાગરૂપે આજે આ દરેક ગુજરાતની જનતાને અમે જણાવવામાં આવીએ છીએ કે પોતે સુરક્ષિત અનુભવે એ હેતુથી જ દરેક પોલીસ સ્ટેશનમાં તમે મિત્ર તરીકે તમે તમારો રજૂઆત કરી શકો છો.
અને આ તમે જે સંસ્થા ચલાવી રહ્યો છો, કેટલા ટાઈમથી છે?
સંસ્થા છેલ્લા 10 વર્ષથી ચલાવી રહ્યા છે અને વી હેલ્પ પીપલ ફાઉન્ડેશન દ્વારા ફતેગંજ પોલીસ સ્ટેશનમાં છેલ્લા 5 વર્ષથી રક્ષાબંધનની ઉજવણીના કાર્યક્રમ કરી રહ્યા છે.
આપનું શુભ નામ?
મારું નામ હરીશ રાઠોડ.
રક્ષાબંધન નિમિત્તનો અમારી ત્યાં આ ફાઉન્ડેશનની બહેનો આવેલ છે, જે તમામ અમારા પોલીસ અધિકારી ભાઈઓ, અધિકારીઓ, બહેનો જે કંઈ રક્ષાબંધન કાર્યક્રમ કરવા આવી છે, એ હંમેશા અમારી ત્યાં દરેક વર્ષે ગમે તે કાર્યક્રમ હોય તો આ બહેનો આવતી હોય છે. અમે આવી સંસ્થાઓના ઘણા ઋણી છીએ અને આભારી છીએ કે અમારા પોલીસ ભાઈઓ જે સતત 24 કલાક સેવા બજાવતા હોય, તેઓ રક્ષાબંધનના કાર્યક્રમમાં તેઓને રજા નથી હોતી, તે છતાંય અમારા ભાઈઓ એમની બહેનોને રાખડી બાંધવા ન જાય, ન પહોંચી શકે, પણ આ દીકરીઓ મારી હંમેશા અમારા પોલીસ મિત્ર ભાઈઓને, મારા અધિકારીઓને હંમેશા રાખડી બાંધવા આવતી હોઈએ છે. અમારા ગઢવી સાહેબ અમારા થાણા અધિકારી છે, જે પીઆઈ સાહેબ છે, એમના વતી હું આ બહેનોને આશીર્વાદ, અભિનંદન આપું છું અને આવું હંમેશા અમારા પોલીસ સ્ટેશનમાં આ કાર્યક્રમ થતો થાય અને આવતા રહેજો એવું આવકારું છું. જય હિન્દ, ભારત માતા કી જય, વંદે માતરમ.
સારું ફીલ થયું અહીંયા આગળ આવીને. વી હેલ્પ પીપલ ફાઉન્ડેશન દ્વારા અહીંયા આગળ અમે બધી છોકરીઓ બધા પોલીસ ભાઈઓને રાખડી બાંધવા આવ્યા હતા, જે અમારી હંમેશા રક્ષા કરે છે. તેઓને હાથે આજે રાખડી બાંધી અને અમને ખૂબ જ આનંદ થાય છે.
જે રીતે પોલીસ અધિકારી જે ફરજ બજાવે છે, એ તેમની પણ બહેનો હશે અને તે ક્યાંક ને ક્યાંક ડ્યુટી ઉપર રહીને જે તેમની બહેનો સાથે રક્ષાબંધન નથી મનાવી શકતા, તેવા પોલીસ અધિકારીઓને આજે તમે એક બેન તરીકે આશ્વાસન આપ્યું છે, તો એ તમને કેવું, એમના કેવું ફીલ થતું હશે?
એમને તો બહુ જ સારું ફીલ થતું હશે કે અત્યારે એમની બહેન એમની સાથે નથી, પણ એમની બીજી બધી બહેનો છે દેશની, એમની સાથે છે અને એમની રાખડી બાંધી છે. એમને સારું જ ફીલ થતું હશે.
વી હેલ્પ પીપલ ફાઉન્ડેશન કેટલા વર્ષોથી આપણે આ રીતે રક્ષાબંધનનો પ્રોગ્રામ કરે છે?
5 વર્ષથી કરે છે.
શું નામ આપનું?
શિલ્પા.
જેવી રીતે સરહદમાં જવાનો એ આપણી રક્ષા કરતા હોય છે, તેવી જ રીતે આપણા શહેરમાં જે આપણા પોલીસ જવાનો છે તે આપણી રક્ષા કરતા હોય છે. સો તે લોકો શરદી, ગરમી, વરસાદ કોઈ બી વિચારતા નથી, તે તેવી જ રીતે આપણી રક્ષા કરતા હોય છે. તે પોતાની બહેનોને તે તેમને ફેમિલીને ભૂલીને આપણી ડ્યુટી જે નિભાવતા હોય છે, પ્રામાણિકતાથી નિભાવતા હોય છે. તો વી હેલ્પ પીપલ ફાઉન્ડેશન દ્વારા આ કાર્યક્રમ આયોજન કરવામાં આવ્યું હતું. તેવી જ રીતે વી હેલ્પ પીપલ ફાઉન્ડેશન દ્વારા અમે લોકો તેમને રક્ષાનું કવચ પૂરું પાડીએ છીએ. તો આ આયોજન અમે બધે અમને એટલું પ્રાઉડ ફીલ થાય છે કે અમે લોકો આ કાર્યક્રમમાં અમે ભાગ લીધો. તે તેમની બહેનોથી તે દૂર થઈને અમને અમારી 24 અવર 7 રક્ષા કરતા હોય છે, તો તેમની બહેનો બનીને અમને બહુ પ્રાઉડ ફીલ થઈ રહ્યું છે આજના દિવસે. તો વી હેલ્પ પીપલ ફાઉન્ડેશન દ્વારા આપ સબને રક્ષાબંધનની ખૂબ ખૂબ શુભેચ્છા.